ચૂંટણીનું ત્રીજા તબક્કાનું મતદાન ગઈકાલે પૂર્ણ થયું અને મતદાન પૂર્ણ થતા દરેક ઉમેદવારો હળવા મૂડમાં જોવા મળી રહ્યા છે. રાજકોટ લોકસભા બેઠકના કોંગ્રેસના ઉમેદવાર લલિત કગથરાને મળવા Zee 24 કલાકની ટીમ પહોંચી. તેઓ હાલમાં પરિવાર સાથે સમય વિતાવી રહ્યા છે. તો છેલ્લા જ્યારથી ટિકિટ વહેંચણી શરૂ થઈ હતી ત્યારથી ઉમેદવારો પ્રચારમાં લાગી ગયા હતા. પ્રચારની જે દોડધામ હતી, સમગ્ર લોકસભા વિસ્તારમાં તેઓ પ્રચાર માટે દોડી રહ્યા હતા અને હવે જ્યારે ગઈકાલે મતદાન પૂર્ણ થઈ ચૂક્યું છે ત્યારે હળવી પળો માણી રહ્યા છે આ તમામ ઉમેદવારો પોતાના પરિવાર સાથે. ત્યારે Zee 24 કલાકની ટીમ રાજકોટના કોંગ્રેસના ઉમેદવાર લલિત કગથરાને મળવા માટે પહોંચી ત્યારે તેઓ પરિવાર સાથે હળવી મૂડમાં જોવા મળ્યા હતા.
ગુજરાતની 26 લોકસભા બેઠકનું મતદાન ગઈકાલે પૂર્ણ થયું છે અને આજે તમામ જે ઉમેદવારો છે તે હળવા મૂડમાં જોવા મળી રહ્યા છે. અત્યારે અમે રાજકોટ લોકસભા બેઠકના કોંગ્રેસના જે ઉમેદવાર છે લલિત કગથરા તેમના ઘરે પહોંચ્યા છીએ. તે પણ અત્યારે પોતાના પરિવાર સાથે હળવા મૂડમાં જોવા મળી રહ્યા છે. અને ખાસ મહત્વની વાત છે એ છે કે લલિત કગથરા જ્યારથી ચૂંટણીની જાહેરાત થઈ છે, તેમના નામ ઉમેદવારી નામની તેમની જે જાહેરાત થઈ છે અને જેઓ ત્યારથી પ્રચારમાં જોડાય છે, ત્યારબાદ આજે એટલે કહી શકાય કે 1-1.5 મહિના બાદ આજે તેઓ પોતાના ઘરે પોતાના પરિવાર સાથે ભોજન લેશે અને આજે તેમની મનપસંદ વાનગી તેમના પરિવાર દ્વારા બનાવવામાં આવી છે, કારણ કે આજે તેમનો જે પરિવાર છે કે તેમનું જે મનપસંદ ભોજન છે લલિત કગથરાનું તે બનાવી રહ્યું છે. શું કહેશો કે આજ તો સોને પે સુહાગા લલિત કગથરા માટે છે, કારણ કે તેમનું મનપસંદ ભોજન આજે બનવા જઈ રહ્યું છે અને પરિવાર માટે પણ એક ખુશીનો માહોલ કે 1.5 મહિના બાદ આજ લલિત કગથરા હળવા મૂડમાં.
હા, આજે કેટલા ટાઈમ પછી આજે અમે બપોરે બધા સાથે લંચ કરશું, કારણ કે ઘણા ટાઈમથી પપ્પા તો હોતા જ નથી, બાકીના બધા બી ચૂંટણીના પ્રચારમાં બિઝી હોય છે, એટલે અમે લોકો જ ઘરે હોય છીએ. એટલે આજે એમનું ફેવરિટ વસ્તુ કે ને કે દાળ ભાત શાક રોટલી પૂરું ઘરનું બનાવીને આજે એમને જમાડશું.
આમ તો ગુજરાતી માણસ જ્યાં સુધી ગુજરાતી ન જમે ત્યાં સુધી તેને મજા ન આવે ને આજે ગુજરાતી ભોજન, કેરીનો રસ.
હા, એટલે દેશી વસ્તુ, દેશી માણસને દેશી વસ્તુ જ મજા આવે, એટલે એમનું ફેવરિટ તો વસ્તુ આ જ છે. એમાં કેરીનો રસ, અત્યારે સિઝન છે કેરીની, એટલે આજે એમના માટે જ ખાસ કરીને બનાવ્યો છે.
ચોક્કસથી આપણી સાથે પરિવારના અન્ય સભ્યો પણ છે કે તેમને પણ પૂછવાનો પ્રયાસ કરીશું. આપ શું કહેશો કે લલિત કગથરા આજે ઘણા સમય બાદ પૂરા પરિવાર સાથે ભોજન લેશે?
હા, આજે ઘણા દિવસો પછી, ટિકિટ આવ્યા પહેલાં પણ પપ્પા બહાર જ હતા, એટલે આજે ઘણા ટાઈમ પછી અમે બધા સાથે જમશું એવું લાગે છે.
ચોક્કસથી તેમના પરિવારના સભ્યો તો હવે આપણે લલિત કગથરા જ્યાં છે ત્યાં જવાનો પ્રયાસ કરીશું. લલિત કગથરા અત્યારે તેમના જે કાર્યકર્તાઓ છે કે તેમની સાથે અત્યારે જોવા મળી રહ્યા છે. હળવા મૂડમાં તેઓ વાતચીત તેમના જે કાર્યકર્તાઓ, તેમના જે પરિવારજનો છે કે તેમની સાથે કરી રહ્યા છે. લલિત કગથરાને આપણે સીધો પૂછવાનો પ્રયાસ કરીશું. લલિતભાઈ, ચૂંટણી પૂર્ણ થઈ છે, મતદાન પૂર્ણ થયું છે અને અત્યારે આપ આપના પરિવાર સાથે હળવા મૂડમાં જોવા મળી રહ્યા છો અને ખાસ મહત્વની વાત એ છે કે 1-1.5 મહિના પછી પોતાના પરિવાર સાથે ભોજન લેવાનો આજે લાવો.
સાચી વાત છે, સાવ સાચી વાત છે.
આજે છેલ્લા એક મહિના પછી ઘરની રસોઈથી જમવાનો ચાન્સ મળ્યો છે, પણ મને આનંદ છે કે મારા તમામ કુટુંબના મેમ્બરોએ, મારા ધર્મપત્ની ઈલા બેન, મારા બંને દીકરા રવિ અને વિશાલ, મારા બંને દીકરાના ધર્મપત્ની વિશ્વા અને વિધિ, આ મને એક પ્રોબ્લેમ છે વિધિ, તમામ લોકોએ પૂરા દિલથી, મારા છોકરાઓ, ભત્રીજાઓ રમેશ, દિનેશ, દિલીપ, રમણીક, હિતેશ, એવરીબડી, ફેમિલીના તમામ મેમ્બરોએ એક લાગણીથી, પ્રેમથી કામ કર્યું છે. મારા તમામ સપોર્ટર, એટલે પછી અહીંયા ફ્રેન્ડ સર્કલ હોય, સગાવાલા હોય, આ સાંજા સાહેબ હોય, અમારા કેડી પરસુમિયા સાહેબ હોય કે પછી સાંજા સાહેબ, દિલીપભાઈ, અમારા ડીબી મારવણિયા ભાઈ, દેત્રોજા સાહેબ, તમામ લોકોએ પૂરી જનૂનથી કામ કર્યું છે.
લલિતભાઈ, ગુજરાતી માણસની આમ પણ એક વિશેષતા છે કે તેઓ કાંઈ પણ કામમાં હોય, ક્યાંય ફરવા જાય, પરંતુ જ્યાં સુધી તે ઘરનું ભોજન નથી લેતો ત્યાં સુધી તેને મજા નથી આવતી. 1.5 મહિના દરમિયાન આપે અનેક જગ્યાએ ભોજન લીધું હશે, કાર્યકર્તાઓ સાથે પણ ભોજન લીધું હશે, પરંતુ પરિવાર સાથે ભોજન લેવાની જે એક મજા છે તે ક્યાંય મજા નથી આવતી.
જો હું છે ને, એક તો તમને ખાવાની કોઈ પ્રેમી નહીં, મને ગમે તે ગમે તે હોટલમાં ગમે ત્યાં જમી લઉં તો મને કોઈ અરુચિ નહીં, અથવા મારે ઘરનું જ જોઈ એવી કોઈ હેબિચ્યુઅલ નથી. I am a rough and tough person, એટલે મને જમવા બાબતની કોઈ દી ગમો હોય નહીં. મેં કોઈ દી ઘરમાં કોઈ દી મારી ફરમાઈશ ન હોય કે મારે આ જમવું છે. જમવું છે ને એ તો જીવન નિર્વાહનું એક માધ્યમ છે, એટલે એમાં મને બહુ વાંધો નહીં. પણ ચૂંટણી પતી જાય અને પછી સાજા નરવા કોઈ લોકોના, આ તો આવડી મોટી ચૂંટણી હોય ભાઈ, આટલા બધા કાર્યકરો ફરતા હોય તો ક્યાંય કોઈ નાનું મોટું એક્સિડન્ટ ન થાય, કોઈ છોકરાને કોઈ ખોટી લપ ન થાય અને કુટુંબને મિત્ર સર્કલો વિના વિઘ્ને ચૂંટણી પૂરી કરે ત્યારે 100% અહેસાસનો ભાવ થાય કે આપણા બધા સપોર્ટરમાં કોઈને ભગવાનની, માતાજીની દયાથી, સ્વામિનારાયણ ભગવાનની દયાથી, સારંગપુરના હનુમાન દાદાની દયાથી કોઈ કાર્યકરને એક ખરોચ પણ આવી નથી, તોય પણ કાર્યકરોને કોઈ ખોટી લપ નથી થઈ, કોઈ પણ મિત્ર સર્કલ સ્નેહીને ક્યાંય નાની એવી એક્સિડન્ટ નથી થયો. એ માટે હું ભગવાનનો પાળ માનું છું અને હવે હું એના માટે બહુ રિલેક્સ છું.
લલિતભાઈ, ચૂંટણી પ્રચાર દરમિયાન અથવા તો આપના નામની જાહેરાત થઈ ત્યારથી જ આપ આપના જે કાર્યકર્તાઓ છે, કોંગ્રેસના જે આગેવાનો છે કે તેમની સાથે બિઝી રહેતા હતા. આજે પ્રથમ એવો દિવસ આપના પરિવાર સાથે મળવાનો, વાતચીત કરવાનો સમય. હવે આજથી પરિવાર સાથે શું પ્લાન, કંઈ ફરવા જવાનો પ્લાન અથવા?
Not at all. હજી તો હું બધા તમામ કાર્યકરોને મળવા જઈશ. જો સાહેબ, તમને બહુ સ્પષ્ટ કહું, રાજકોટ જિલ્લા અને રાજકોટ શહેર કોંગ્રેસે તમામે ટીમ વર્ક થઈને કામ કર્યું છે. અમારા મુરબ્બી પીરજાદા સાહેબ પૂરી જનૂનથી પોતે ચૂંટણી લડતા હોય એમ લડ્યા છે. જસદણમાં તમે જુઓ તો ભોળાભાઈ ગોહિલ, પછી ભાઈ વિનુભાઈ ધડુક કે અવસર નાકિયા કે આ ગજેન્દ્રભાઈ રામાણી, તમામ લોકોએ લલિતભાઈ નહીં પોતે લડે છે એવી રીતે બધાએ કામ કર્યું છે. નાથાભાઈ છે અમારા ભાઈ જસદણના, તો તમામ લોકોએ કામ કર્યું છે. આમ અર્જુનભાઈ ખાટરિયાને લઈ લ્યો, મયુરસિંહને લઈ લ્યો, હિતેશભાઈ વોરાને લઈ લ્યો, અમારા તમામ ટીમ પોતે ચૂંટણી લડતી એવી રીતે કામ કર્યું છે. અશોકભાઈ ડાંગર રાજકોટ શહેરને, એની નીચેની તમામ ટીમ, પછી મિતુલભાઈ ડોંગા હોય કે ભાઈ તમામ, પછી અશોકસિંહ વાઘેલા હોય, રાજદીપસિંહ હોય, એવરીબડી, મનસુખલાલ કાલરી, એવરીબડી, તમામ લોકોએ ટીમ વર્કથી કામ કર્યું છે. એટલે ટીમ જ્યારે લડતી હોય ત્યારે 100% વિજય થાય એવી મારો વિશ્વાસ છે.
લલિતભાઈના જે પત્ની છે તે પણ આપણી સાથે છે, સાથોસાથ જે અન્ય કાર્યકરો છે કે તેમને પણ પૂછવાનો પ્રયાસ કરીશું. શું કહેશો કે આજે લલિતભાઈ હળવા મૂડમાં જોવા મળી રહ્યા છે અને આપના ચહેરા પર પણ એક કંઈક અલગ ખુશી આજે જોવા મળી રહી છે, કારણ કે આજે ફૂલ ડે ઘરે છે એટલા માટે?
આજે અમે બધા આખું ફેમિલી આજે ઘણા ટાઈમે ઘરે આજે એ સંગઠિત થઈ અને ભેગા મળ્યા, એ બદલ બહુ ખૂબ આનંદ થાય છે. અને અમે ચૂંટણી પર્વ છે એકદમ આમ ઉત્સાહથી ઉજવ્યું છે અને બધાએ ખૂબ કામ કર્યું છે અને દરેક દરેક વિસ્તારમાં ફરી અને અમે લોકોને મળ્યા છીએ અને બધાના સુખ દુઃખ બહુ સાંભળ્યા છે અને એને અમે વાચા આપશું.
તમે શું કહેશો, આજે લલિતભાઈ હળવા મૂડમાં, આપ પણ હળવા મૂડમાં, અને આવો લહાવો ખૂબ ઓછો એક પરિવારને મળતો હોય છે અને આજે લહાવો આપ માણી રહ્યા છો?
જનરલી અમે લોકો જ્યારે ઘરે સાથે હોય ત્યારે સાથે ભોજન કરી, બટ લાસ્ટ હમણાં એકાદ મહિનાથી બધા ચૂંટણીના કામમાં બધા બહુ બિઝી હતા, એટલે સાથે ઘરે નથી મળી શક્યા, ઘરનું ભોજન નથી લઈ શક્યા. એટલે આજે થોડા રિલેક્સ મૂડમાં બધા સાથે બેસીને જમશું.
લલિત કગથરાનો પરિવાર અને જે કાર્યકર્તાઓ કે તેઓ અત્યારે હળવા મૂડમાં જોવા મળી રહ્યા છે. એક તરફ જ્યારે લોકસભા ચૂંટણીનું મતદાન પૂર્ણ થયું છે ત્યારે અત્યારે તમામ નેતાઓ પોતાના પરિવાર સાથે હળવા મૂડમાં જોવા મળી રહ્યા છે, જેમાં લલીત કગથરા જે રાજકોટ લોકસભા બેઠકના કોંગ્રેસના જે ઉમેદવાર છે તે પણ પોતાના જે પરિવાર અને કાર્યકર્તાઓ સાથે હળવા મૂડમાં જોવા મળી રહ્યા છે. અને ખાસ વાત, આજે પોતાના જે પરિવાર છે કે તેમની સાથે આજે ઘણા સમય બાદ આજે બપોરનો તેઓ લંચ લેશે. કેમેરા પર્સન કિશોર વાડોલે સાથે સત્યમ મુસોરા, ઝી મીડિયા, રાજકોટ.